આજે બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે હનુમાન જયંતી અને ચૈત્ર પૂનમની ઉજવણી કરવામાં આવી.
આજે બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં ચૈત્રી પુનમ અને હનુમાન જયંતિ નિમિત્તે કરવામાં આવી. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો સાળંગપુર હનુમાન ખાતે દર્શને ઉમટ્યા હતા. સવારે વહેલા મંગળા આરતી કરવામાં આવી, ત્યાર પછી શણગાર આરતી કરવામાં આવી. આ પછી દાદાના પ્રાંગણમાં મોટી કેક કાપી, ફુગા ઉડાડી હનુમાનજીના જન્મોત્સવનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. ત્યાર પછી હનુમાનજીનું રાજોપચાર પૂજન થશે. ઉપર દાદાને સુવર્ણ શણગાર અન્નકૂટ પણ ધરવામાં આવશે. તારીખ 12ને શનિવારે સવારે 5 કલાકે મંગળા આરતી વખતે ભવ્ય આતશબાજીથી કષ્ટભંજન દેવનું સ્વાગત કરાયું. 7 કલાકે કષ્ટભંજન દાદા સુવર્ણ વાઘા ધારણ કરી ભક્તોને દર્શન આપ્યા. સવારે 7:30 કલાકે 51,000 બ્લૂન ડ્રોપથી ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું. 250 કિલો કેકનું કટિંગ કરી હજારો ભક્તો હનુમાન ભક્તિમાં ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અહેવાલ Maa News, જિગ્નેશ મકવાણા, સાળંગપુર, બોટાદ.